એસીબી ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા રાજારામ મોહન રાય જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ ખાતે પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. રાજારામ મોહન રાયનો જન્મ સત્તરસો બોતેરની બાવીસમી મેના રોજ રાધાનગરમાં થયો હતો, જેમાં અર્વાચીન ભારતના સૌપ્રથમ સુધારક હતા. એમણે હિન્દુ સમાજને ધર્મ સુધારાની ઝુંબેશ સૌપ્રથમ શરૂ કરી હતી. રાજારામ મોહન રાય સાંસ્કૃતિક, બંગાળી, હિન્દી, ફારસી, ઉર્દુ, અરબી, અંગ્રેજી, ગીત, પાલી ભાષાના જાણકાર હતા. એવા મહાપુરુષની જન્મજયંતિ નિમિત્તે ચકલી સર્કલ ખાતે કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વડોદરાના મેયર પિંકી સોની, વડોદરા શહેરના ભાજપાના પ્રમુખ જયપ્રકાશ સોની, નગરસેવકો અને મહાનગરપાલિકાના અધિકારીઓના ઉપસ્થિતિમાં કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો.
આજ રોજ આધુનિક યુગના જ્યોતિર્ધર, નવા યુગના અગ્રદૂત, બ્રહ્મો સમાજની જેમણે સ્થાપના કરી હતી, માતૃશક્તિ અને નારી શક્તિ માટે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી જે પ્રતિબદ્ધતાથી કામ કરી રહ્યા છે, જે તે સમયે રાજા રામમોહનજી રાયજીની જન્મ જયંતિ, બસો પચાસમી જન્મ જયંતિના ઉજવણીનો કાર્યક્રમ હતો, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે બાળ લગ્ન પ્રથા, સતી પ્રથા જેવા દૂષણો દૂર કરવા, બહુપત્ની પ્રથા જેવા દૂષણો દૂર કરી અને ખરા અર્થમાં નારી શક્તિને સામર્થ્યવાન બનાવવાનું શ્રેય જો કોઈને જતું હોય તો તે રાજા રામમોહન રાય છે. એકેશ્વરવાદના સ્થાપક, ખરા અર્થમાં જે અત્યારે જે નવો યુગ ચાલી રહ્યો છે તેના ભીષ્મ પિતામહ પણ કહેવાય છે, તેવા શ્રી રાજા રામમોહન રાયજીની આજ રોજ બસો ત્રેપનમી જન્મ જયંતિના અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રતિવર્ષ ચકલી સર્કલ ખાતે આવેલી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં આજ રોજ અમારી સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ ડૉક્ટર જયપ્રકાશભાઈ સોની, સૌ અગ્રણીઓ, સૌ સાથી કાઉન્સિલરશ્રીઓ બધાએ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
આજે રાજારામ મોહન રાયની જન્મજયંતિ છે. એક બહુ મોટા મોટા સમાજ સુધારક એવા રાજારામ મોહન રાય ભારત માટે એક આદર્શ મહાન પુરુષ છે. એમણે બાલ વિવાહ, સતી પ્રથા જેવી કુરીતિઓ સમાજમાંથી કેવી રીતે નીકળે એના માટેના સંઘર્ષો પણ એમના જીવન દરમિયાન કર્યા છે. અને ઘણા અંશે એ સમયમાં જે પ્રકારની પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિમાંથી નીકળવાનો પ્રયત્ન એમને કર્યો અને ઘણા અંશે એ સફળ પણ થયા હતા. એટલે આજે આપણે રાજા રામ મોહન રાયને યાદ કરીએ છીએ કે આ જે કુરીતિઓ હતી એ સમાજમાંથી દૂર થઈ છે અને સમાજ એક સુદૃઢ બને, સમાજ એક વિકસિત બને એવા પ્રકારના પ્રયાસો, આવા સમાજ સુધારકને આપણે આજે આ દિવસે યાદ કરીએ છીએ, એને સત સત નમન કરીએ છીએ. ધન્યવાદ.